હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર જે 15 છે, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 15મું છે દાદાજીનો પત્ર. સાચા વિકલ્પ સામે ખરાની નિશાની. દાદાના મત મુજબ જીવન ઘડતર માટે કઈ વસ્તુ મહત્વની છે? પ્રવાસ અને પર્યટન કરવા. ગણિત વિષયમાં સારું પરિણામ લાવવા દાદા વિવેકને શું મોકલાવે છે? ગણિતના કોયડા અને ઉખાણાને લગતા પુસ્તકો. પ્રવાસ દ્વારા કઈ બાબતથી પરિચિત થવાય છે? જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ અને લોક સંસ્કૃતિથી. પ્રશ્ન 2, આપેલા છૂટા છવાયા વાક્યોને યોગ્ય રીતે ગોઠવો અને અધૂરી વિગતો ભરી પત્ર તમારે પૂર્ણ કરવાનો છે. તો 12 નવચેતનનગર રામપુરા તારીખ આપેલી છે. આદરણીય પપ્પા, મને ગઈકાલનો ઘણો તાવ છે. મેં હોસ્ટેલમાં ડૉક્ટરને વાત કરી હતી. રિપોર્ટ અનુસાર ડૉક્ટરે દવાખાને જણાવીને દવા આપી છે. હું હાલમાં આરામમાં છું. ખાવા માટે મેસમાંથી જ ખાઈ રહ્યો છું. જ્યારે સારું થશે ત્યારે ઘરે આવીશ. તમારો દીપક. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના જે પાઠની સમજૂતી છે, બહુ સરસ રીતે સમજૂતી આપવામાં આવેલી છે. તો આ બધા જે વિડીયો છે એ તમારે જોવા હોય તો આપણે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો નિહાળી શકશો. આપેલા વાક્યો કોણ બોલે છે તે વિચારીને લખો. ફોનમાં બોલવાનો મહિમા છે, જ્યારે પત્રમાં લખવાના કૌશલ્યનો મહિમા છે. દાદાજી. વિવેકનું ગણિતના યુનિટ ટેસ્ટમાં પરિણામ નબળું આવ્યું છે. પપ્પા. તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે. દાદાજી. હું તો રવિવાર અને દશેરાના તહેવારમાં જ આવવાનો છું. આવું વાક્ય કોણ બોલી શકે? વિવેક. ચલો, આપેલ જાહેરાતોનો અભ્યાસ કરી પ્રશ્નના જવાબ આપો. Shraddha tours and travels, Navanagar ચાર રસ્તા, ઓલપાડ, સુરત. બરોબર. ચાલો, આ ચાર પ્રવાસમાંથી સૌથી છેલ્લે કયો પ્રવાસ પાછો ફરશે? જો ચાર પ્રવાસમાંથી છેલ્લો 12/5/2024ના રોજ પાછો ફરશે.
વૈષ્ણોદેવી જવું હોય અને ત્યાં બસ ન જઈ શકતી હોય તો તમે કઈ રીતે જશો? હું મહેસાણા રહેતી ન હોઉં તો ચારધામ યાત્રા જવા મારે નજીકના કયા સ્થળે બેસવું પડશે? હું ગોવાના પ્રવાસમાં જઈશ તો સાથે બીજા કયા સ્થળો જોઈશ? એ લોનાવાલા છો. મોહનભાઈને કમરનો દુખાવો છે અને તેઓ લાંબા સમય સુધી બેસી શકતા નથી, છતાં તેઓ કેમ પ્રવાસે જવાના છે? બરાબર. ચલો બીજા બે શબ્દો લખો. ધર્મસભા, ધર્મસભા, પત્રવ્યવહાર, પત્ર હાર, પ્રયોગશાળા, પ્રયોગશાળા, નવચેતના, નવ અને ચેતના. વાક્યમાંથી ભાવવાચક શબ્દ શોધી તે શબ્દ પરથી નવું વાક્ય બનાવો. ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો, તો ચોમાસામાં અવારનવાર ધોધમાર વરસાદ પડે છે. મારા ઘરની પાસેના ખાડામાંથી ખરાબ ગંધ આવતી હતી. ભોજનની ગંધથી કૂતરું અમારા ઘર પાસે આવ્યું. આટલી ભયાનક આગ જોઈને પણ બાળકો હિંમત હાર્યા નહીં. તાજેતરમાં અમારા ઘરની બાજુમાં ભયાનક આગ લાગી હતી. પક્ષીઓ આજે બગીચામાં કલોલ કરતા હતા. વહેલી સવારે પક્ષીઓનો કલોલ સંભળાય છે. ઝાડને કપાતા જોઈ તન્મયને ગુસ્સો આવ્યો. કાચની મૂર્તિ તૂટતા શેઠ નોકર પર ગુસ્સે થયા. ચલો એક એક વાક્યમાં જવાબ લખો. તમને પત્ર લખવાનું મન થાય તો તમે કોને કોને પત્ર લખશો? મોબાઈલમાં SMS તમે કઈ કઈ ભાષામાં લખી શકો છો? ગુજરાતી, હિન્દી યા તો અંગ્રેજીમાં. વૃક્ષને પત્ર લખવું ત્યારે કયું સંબોધન કરશો? તમારા ગામનો પિનકોડ નંબર લખો. પ્રવાસ દ્વારા માણસને કેવા કેવા અનુભવ મળે છે? ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા કેવા પ્રયત્ન કરશો? લેખન દરમિયાન તમારાથી ભૂલો થાય છે કેવી કેવી, તેને સુધારવા તમે શા શા પ્રયત્ન કરશો? પ્રશ્ન 9, કૌંસમાં આપેલા સર્વનામનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. આ ઘરમાં આવતા હશે. આ ઘરમાં કોઈક આવતા હશે. બોલાવ્યો છે, અંદર જવાની સૂચના છે. જેને બોલાવ્યો છે તેને અંદર જવાની સૂચના છે. ધુમાડો હોય, આગ હોય. જ્યાં ધુમાડો હોય ત્યાં આગ હોય. કચરો વાળ્યો, તેણે જાતે કચરો વાળ્યો. કલ્પનાએ ઘર સાફ કર્યું. કલ્પનાએ પોતે ઘર સાફ કર્યું. તમારો પ્રવાસનો અનુભવ વર્ણવો. તો ગયા સપ્તાહમાં હું મારી શાળામાંથી 3 દિવસના પ્રવાસમાં ગયો હતો. તમારી બહેનના જન્મદિવસે શુભેચ્છા આપતો SMS તૈયાર કરો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. જો કોઈ તમારું સૂચન હોય તો સૂચન પ્રમાણે આપણે સુધારો જરૂરથી ચોક્કસથી કરશું, પ્રયત્ન કરશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.